હેલો મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક બાર ગામિક માંડવામાં જઈ રહ્યા છીએ, જે હું તમને લાઈવ બતાવીશ. તમે જોઈજો એ માંડવો.
ક્યાં ગયો મારા ચુડાસમાના જુગ જાળવાનો સુરવીર? પણ ચુડાસમાના જુગ જાળવે અને મારા ડાયા બાપા જેવો સુરવીર પૂજાતો હોય બાપ, હે? અને મારા કુકરાસના સીમાડાની માલિકર મને ડાયા બાપાને યાદ કરે, હે? અને પાદરમાંથી જો રખોપા કરતો સીમાડા સુધી ભેગો નો હાલ્યો આવું ને, તો તો ચુડાસમાના જુગ જાળવાનો સુરવીર નો કહેવાય. એ હમારા નાનભાઈની મોઢા, ભાઈની મોઢા, એ હમારું ગોરખ બની હા, ગોરખ બની હા.
જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવા નવો નવા વિડીયોની નોટિફિકેશન મેળવતા રહેજો.